આજની વાર્તા શરીરની સફાઈ કરતા મનની સફાઈ જીવનમાં આનંદ આપે છે. મિત્રો, આપણને ખબર છે કે આપણે મોટા ભાગે સમાજમાં એક એવા પ્રકારની ભૂમિકા છે કે આપણે દરરોજ સ્નાન કરીએ છીએ, એટલે કે શરીરના બાહ્ય અંગો એને આપણે દરરોજ નિયમિતપણે આપણે સાફ કરીએ છીએ, સારા કપડાં પહેરીએ છીએ, બહાર જતી વખતે આ બધી બાબતો કરીએ છીએ. પણ મનમાં પડેલી ઈર્ષા, અદેખાઈ, ચિંતા, કોઈને હેરાન કરવા, કોઈને તકલીફમાં મૂકવા, ખરાબ વૃત્તિ, આ બાબતો જે પડી છે એની સફાઈ આપણે કોઈ દી કરીએ જ નથી કરતા. એ અનુસંધાનમાં મારે એક વાર્તા લેવી છે અને એ વાર્તાની ભૂમિકા એક અમિત નામનો છોકરો કોલેજમાં ભણતો હતો. એને પોતાનો સ્વભાવ હતો કે હંમેશા પોતાના શરીરને એ એકદમ સ્વચ્છ રાખે. સવારમાં બહારથી આવ્યો ઘરે આવે તો ફરીવાર પાછો હાથ પગ ધોઈ નાખે, હાથ પણ ધોએ, મોઢું પણ ધોઈ નાખે. એટલે કે જ્યારે બહારથી પાછો ઘરે આવે ત્યારે ખરેખર આ પ્રકારની ભૂમિકા હતી. કપડાં પણ એકદમ ચોખ્ખા, ક્યારેય એના કપડાં ઉપર એક ડાઘો પણ ન હોય, આટલી વ્યવસ્થિત રીતે એ પોતે ખરેખર સમાજમાં રહેતો હતો. જ્યાં વ્યવસાયમાં જાય ત્યાં પણ આ જ રીતે, કોઈના પ્રસંગમાં જાય તો પણ આ જ રીતે, એટલે કે શરીરને ચોખ્ખું રાખવા માટેના પ્રયત્ન કરતો હતો, જે અત્યારે મોટાભાગના માણસો કરે છે. અને એના મનમાં શાંતિ નહોતી રહેતી, એના મનને સંતોષ નહોતો રહેતો. આટલું બધું ચોખ્ખું બન્યા પછી પણ મનને શાંતિને જો સંતોષ ન લે તો એને માટે શું કરવું? એટલે પોતે ગુસ્સે થઈ જાય, બીજાને દુઃખ પહોંચાડે, કોકની ઈર્ષા કરે, બીજાનો વિકાસ થતો હોય તો સહન ન કરી શકે. ચિંતામાં ને નિરાશામાં એ બેચેની અનુભવતો. બહારથી સ્વચ્છ લાગતો, બહારથી સારા કપડાં પહેરતો, પણ મનની અંદર આ બધો જ ગંદકીની ભૂમિકા એના રહેતી. ગામના એક એટલે એક સારા શિક્ષક હતા. એ પોતે ગામની અંદર ખરેખર તો એ નોકરી કરતા હતા, પણ સાથોસાથ ગામના યુવાનોને માર્ગદર્શન આપવા માટે પણ દરરોજ રાતે થોડી થોડી વાતો કરે. એમાં એક વખત એ જે વાત કરતા હતા ત્યારે એમણે એમ કીધું, આજે અમિત હતો એણે, કે મારું મન અશાંત રહે છે, મને જિંદગીમાં ખબર નથી પડતી, આમ દુઃખ થતું હોય એવું લાગે છે. ત્યારે એ શિક્ષકે એમ કીધું કે ભાઈ, તું આટલો બધો ચોખ્ખો રહે છો એ સારી વાત છે, પણ મારે તને એમ કહેવું છે કે તારા મનમાં જે ગંદકી પડી છે એ ગંદકી તને ખબર છે. ઈર્ષા, અદેખાઈ, કોઈને ઉતારી પાડવા, કોઈને નુકસાન કરવું, કોઈને હેરાન કરવા, આ બધી જે ગંદકી છે એ ગંદકી માટે તું શું કરસ? તારા મનની સફાઈ તારે કરવી જોઈએ. તો કે સફાઈ કરવા માટે શું કરવું જોઈએ? અંદર તો જઈને આપણે કેવી રીતે નાહવાનું, મનને કેવી રીતે નવડાવવાનું? તો કે મનને નવડાવવા માટે કોઈ પાણીની જરૂર નથી, પણ વિચારોની જરૂરિયાત છે. કોઈએ આપણા તરફ કંઈ પણ ખરાબ વર્તન કર્યું તેને માફી આપી દેવી, તો આ તું નાયો કહેવા, મનને મનને તે ખરેખર સ્નાન કર્યું કહેવાય. કોઈએ આપણા માટે સારું કામ કર્યું તેનો આભાર માની લેવો, આ તે આ પણ કર્યું કહેવાય. અને હંમેશા કોઈ પણ બાબત નબળી દેખાય તો એમાંથી સારો અર્થ ગોતવો, અને એ પણ તમારા મનનું એક પ્રકારનું સ્નાન જ છે. અમિતના મનમાં પ્રશ્ન થયો કે વાત તો સાચી છે, આપણે જો શરૂઆત કરીએ અને શરૂઆતમાં પહેલાં એક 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 પ્રકારના આવા કાર્યો કરતા જઈએ અને કોઈને હેરાન ન કરી, કોઈને તકલીફમાં ન મૂકી, કોઈને સહયોગ આપી, અને જો આ પ્રકારની વાત હોય તો એ તમારા મનનું સ્નાન છે અને તમારે મનનું સ્નાન તમારે કરવું જોઈએ. આ દુનિયામાં બહુ ઓછા માણસો એવા છે કે જે નિયમિતપણે મનને સ્નાન કરાવે છે. એવા બહુ ઓછા છે કે મનને સ્નાન કેમ કરાવવું એ ખબર હોય. એવા બહુ ઓછા છે કે મનને સ્નાન કરાવવાથી ફાયદો શું. અને આ ભૂમિકા ઉપર એ શિક્ષકે બહુ વિગતથી વાત કરી અને એણે બધાએ નક્કી કર્યું કે આપણે આજથી ગામની અંદર આપણે બધાએ સવારમાં સ્નાન તો કરી જ છે, પણ સાથોસાથ આપણે મનને સ્નાન કરાવવાની ભૂમિકાના પણ કાર્યો શરૂ કરીએ. એટલે શિક્ષકે એમ કીધું કે સૌથી પહેલાં તમે ધ્યાનમાં બેસો.
તમારું મન ઉછળ નીચળ કરતું હોય, ખોટા વિચારો કરતા હોય, કોઈને તકલીફમાં મૂકતા હોય, તો એને તમારે શાંત કરવા માટે તમારે ધ્યાનમાં બેસવું પડે. થોડો સમય તમે ધ્યાનમાં બેસો અને એ ધ્યાનમાં બેસતો એટલે તમારું મન એકદમ શાંત થઈ જશે અને પછી તમે જે કોઈ કાર્ય કરશો એ કાર્ય આપોઆપ તમારા મનને સૌ નવડાવશે, સ્નાન કરશે. અને પોતાને આ રીતે કોઈ પણ વખતે માફી માગી લો, ભૂલ થઈ, માનો કે આ સામા માણસને આપણે આપણે ભૂલ કરી તો માફી માગી, મારાથી ભૂલ થઈ ગઈ તમને આમ કહેવાની, અને કોઈએ ભૂલ કરી હોય તો એને માફી આપી દો. ધીમે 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 અમિતના મનમાં ગુસ્સાની આગ ઘટવા માંડી. મિત્રો, ગુસ્સે શું કામ વધે છે? ગુસ્સા માટે કેટલાય કારણો છે કે આપણને સામી વ્યક્તિનું કોઈ પણ કામ ન ગમે એટલે આપણે ગુસ્સે થઈ, સામી વ્યક્તિ આપણી સાથે સારું વર્તન ન કરે એટલે આપણે ગુસ્સે થઈ. પણ તમે જો તમારા મનને જો દરરોજ સ્નાન કરાવશો, તમારા મનને પણ શરીરની જેમ જો પવિત્ર રાખશો, તો હું તમને ખાતરીપૂર્વક કહું છું કે ધીમે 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 કરતાં તમારા ગુસ્સા ઉપર પણ તમારો કમાન્ડ આવી જશે. ઈર્ષા ક્યારેય ન કરો. ઈર્ષાને બદલે અન્યને પ્રેરણા આપો. તમારા કરતાં આગળ નીકળ્યા હોય તો એને પ્રેરણા આપો કે હજી તું આગળ વધ અને સમાજની સેવા કર. અને ચિંતામાંથી મુક્ત કરવા માટે પણ તમે પ્રયત્ન કરો, એટલે આપણને પણ શાંતિ મળશે અને સામી વ્યક્તિને પણ શાંતિ મળશે. ગામના લોકોને ખબર પડી કે અમિત છે એ તો બહુ સજ્જન વ્યક્તિ બની ગયો. એક સમયે જે યુવાન તોફાની, એટલે કે બીજાને માનો કે ખોટી રીતે કામ કરતો તો બધી રીતે વાત હતી, એ આજે અમિત છે એ પોતાના શરીરને ચોખ્ખું રાખે છે, એની જેમ પોતાના મનને પણ ચોખ્ખું રાખે છે, અને જેને કારણે એકદમ શાંત અને એકદમ ઉદાર પ્રકૃતિ અને એકદમ જીવનમાં સજ્જનતાની ભૂમિકા દાખલ થઈ ગઈ અને ગામના હજારો યુવાનો માટે એક ઉદાહરણરૂપ બન્યો. મનની સફાઈ સમાજમાં એક સકારાત્મક દિશા બતાવે છે. મારે એમ કહેવું છે કે તમે કોઈ મંડળના સભ્યો હોય અહીંયા સકારાત્મક મનને મનને સ્વચ્છ કરવાની તાલીમ આપો. તમે કોઈ સમાજના એક ભાગ હો, વડા હો તો અહીંયા પણ આપો. મનની સફાઈ કરવી એ આ દુનિયામાં ભાગ્યે જ માણસોને ખબર હોય અને એનો ઉપયોગ આપણે કરવો જોઈએ. ફરી એકવાર દુનિયામાં માફી આપો, આભાર માની લો, સકારાત્મક વિચાર રજૂ કરો અને ક્યારેય પણ કોઈ પણ પ્રશ્ન આવે ત્યારે એકદમ સારા શબ્દોથી વાત કરો અને બીજાનું સન્માન જાળવો. એટલે આ એક પ્રકારની મનનું સ્નાન જ થયું અને મનનું સ્નાન એટલે તમારા તમામ ગંદકી છે મનની ચાલી જશે, એટલે તમે સ્વસ્થ બની જશો. સૌને ધન્યવાદ.